નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. સુરત જિલ્લાના કામરેજ તાલુકામાંથી ગ્રામ્ય એસઓજીની ટીમે બાતમીના આધારે પરબ ગામેથી બોગસ તબીબને ઝડપી પાડ્યો. સુરત જિલ્લામાં અવારનવાર બોગસ તબીબો ઝડપાતા હોય છે, ત્યારે કામરેજ તાલુકાના પરબ ગામે ઓમ જીઆઈડીસી વિભાગ બે, પ્લોટ નંબર ચોસઠ પાંસઠ, દુકાન નંબર ત્રણમાં શાંતિહરી ક્લિનિકમાંથી બોગસ ડોક્ટર મિનલ મૃત્યુંજય રોય નામના ઈસમને માનવ જિંદગી સાથે ચેડા કરતા અને મેડિકલ સાધન સામગ્રી સાથે ઝડપી પાડ્યો. પકડાયેલા બોગસ ડોક્ટર મિનલ મૃત્યુંજય રોય પાસે ન કોઈ સંસ્થાનું રજીસ્ટ્રેશન કે સર્ટિફિકેટ કે ન પ્રમાણપત્ર હોવાનું જણાવેલું અને પોતે બીએસસી સુધી અભ્યાસ કર્યો અને અગાઉ કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતાનું કબૂલ્યું હતું. પકડાયેલા બોગસ ડોક્ટર પાસેથી અલગ અલગ મેડિકલ સાધન સામગ્રી તથા દવાઓ મળી કુલ એકવીસ હજાર સાતસો અડતાલીસ રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો હતો.